આ નવું નવું હોય ત્યારે તો આ જમીનના ભાવ વધ્યા, સોનાના ભાવ વધ્યા, કપડાના ભાવ વધ્યા, અને આ પતિ પત્નીનો ભાવ કેમ ઘટતો જાય, મને કંઈ સમજાતું નથી યાર. નકર લગ્ન થયા હોય, અરે લગ્ન છોડો યાર, હજી તો સંબંધ થયો હોય ને પહેલી વાર મળ્યા હોય દરિયાને કાંઠે, એ પ્રેમ કેવો હોય? હું તો એમ કહું કે જે પહેલી વાર તમે મળ્યા છો, પછી કોઈ મિત્ર મિત્ર મળ્યા હો, ભાગીદાર જેદી થયા હો ને પહેલી વાર મળ્યા હો, આ જે પહેલી વાર મળ્યા ની પહેલી વારનો પ્રેમ રોજ સવારે મળો ત્યારે યાદ કરી લ્યો, જિંદગીમાં કોઈ દી વિખવાદ ન થાય. એને તમે યાદ કરી લ્યો કે માઇન્ડ આ કેવી રીતે મને ફલાણા પાર્ટનર મને કઈ રીતે મળ્યા, પેલા મિત્ર મને કઈ રીતે થયા. પતિ પત્ની જ્યારે સંબંધ થયો છે ત્યારે તો કેવા આપણે ફોનમાં વાત ન કરીએ કે હા હા બંધ થઈ જાય, શ્વાસ અટકી જાય. આમાં પેલો એલો ફોન આવ્યો ને તાણે, હાલો બોલો ને, પણ કાંઈક તો બોલ યાર. આ પેલા આવું થાય, કાંઈક તો બોલ, કાંઈક તો બોલ. અને પછી એક સમય આવ્યો, હવે મૂંગી માર લે. આ મને સમાજના રૂલ્સ સમજાતા નથી. નાના હોય ત્યારે એમ કે એ કંઈક યાદ રાખ, કંઈક યાદ રાખ, તું ભૂલી જામાં. અને પાછા આપણે મોટા થાય તો આપણે એનો સમાજ એમ કે હવે ભૂલતા શીખો ને, એવું યાદ ન રખાય. કેમ આવું બને છે ખબર નથી, સમજાતું નથી. શરૂઆતમાં મળે છે તો એની પત્ની સહેજ ફોનમાં અટકી જાય વાત કરતા કરતા, તો સામેથી એમ કે કાંઈક તો બોલ યાર, કાંઈક તો બોલ. અને તમારા પ્રેમમાં એવો કયો વા આવી જાય છે કે પાછો અમુક સમય એમ કહો છો કે હવે તું મૂંગી મર. આ પ્રેમનું જ કારણ છે. ઘટાડો. જો આ નદીની અંદર પાણી હશે તો નીચેનો તળિયાનો કાદવ નહીં દેખાય, રેતી નહીં દેખાય, પણ એમાંથી પાણી વયું જશે તો પાણાને રેતી જ દેખાશે. પાણી આ વેળ આવે છે, દરિયામાં ભરતી આવે છે તો એ પાણી દેખાય છે, પાછું એ વયું જાય છે ત્યારે આપણને રેતી દેખાય. આ જીવનમાં એવું છે, પ્રેમરૂપી પાણી પીડ્યું હશે ને તો અવગણ રૂપી અથવા તો આપણી ભૂલો રૂપી જે કાદવ કે રેતી છે એ નહીં દેખાય. એટલે પ્રેમથી ભરપૂર રહેવું, તળિયા ન જવું. આપણે તળિયા તપાસીએ છીએ ત્યારે તકલીફ પડે. mayabhai ahir program કર્યા પછી ક્યાં જાય છે ને કઈ હોટલમાં રોકાવાનો છે ને રૂમમાં શું કરવાનો છે ને આ જાણવાની મહેનત શું કામ કરો છો? ડાયરો માણી લ્યો ને ભાઈ. જો કે હું તો અત્યાર સુધી જ્યાં જ્યાં હોટલમાં જ્યાં જ્યાં આપણી વ્યવસ્થા કોઈ કરી હોય, મારા રૂમને કોઈ દી લોક ન હોય. આ જેટલા છે એ બધા જોયું હોય જે રૂમે આવે છે, ઊભા થઈને આપણે ખોલવા શું કામ, ખુલ્લું જ હોય, આવી જાય ને વયા જાય. જીવન ખુલ્લું રાખો.
જ્યારે પ્રેમ ભરેલો હોય છે ત્યાં સુધી માણસને એ કાદવ નથી દેખાતો. એનો એક નાનો દાખલો દઉં. વાત વાતમાં પતિ પત્ની એક સાહેબ એક ઝઘડ્યા કરે લક્ષ્મણભાઈ. એટલે એકવાર એની પત્નીએ કીધું કે આપણે વાત વાતમાં તમે કંઈક મને ટોકો છો, હું મારથી કંઈક બોલાઈ જાય, હવે છોકરા મોટા થયા, આ છોકરા સમજના થયા, એને અસર થાય, થોડુંક આપણે થોડાક જીવનમાં કંટ્રોલ રાખો ને થોડોક. એની કરતાં એક કામ કરો, આપણે વચ્ચે કાંઈ આખું વરસ કાંઈ નહીં બોલવાનું. એક નોટબુક તમે રાખો, એક નોટબુક હું રાખું, અને જે જે આપણી ભૂલ થાય એ સામ સામે લખતી જવાની. અને પછી આપણો મેરેજ ડે આવે તે દિવસે બે હામ હામી બુકો વાંચી લેવાની, જેની જે ભૂલ હોય. સાંભળજો, આ વાત છે એક જ મિનિટની વાત નીકળી ગઈ, પહેલી વાર કહું છું. એક વર્ષ થયું, સામ સામી બે નોટબુકોમાં પોતપોતાની ભૂલો લખતા ગયા. એ મેરેજ ડે આવ્યો, બે મેરેજ ડે ઉજવ્યો, પછી બે પતિ પત્ની રૂમમાં બેઠા હતા અને પછી એના પતિએ કીધું કે હવે આપણે ઓલી ભૂલોની નોટબુક કાઢો. એટલે એની પત્નીએ કીધું કે મારી જે ભૂલ થઈ હોય મને આપો ને બુક, હું જોઈ લઉં, મને ન ખબર હોય, કારણ કે જગતને જોનારી આંખ પોતાનું કણું ન જોઈ શકે, તો તમે જે મારી ભૂલો લખી હોય એ મને આપો. એટલે એના પતિએ નોટબુક આપે એટલે આ લે, વાંચી લે. એમાં બધું લખેલું કે આ દિવસે મારા બાપા આવ્યા ત્યારે તે ચા ન અપાય, અને મારો સાળો આવ્યો ત્યારે તે દૂધપાક કર્યો. આવી ઝીણી ઝીણી આવું બહુ થાય. એક ભાઈ એની પત્નીને ઘરે ફોન કર્યો, એની પત્નીને, હાલો રસીલા, બોલો ને શું છે? એ કે મમ્મી આવે છે 8 દિવસ રોકાવા માટે. હે, મમ્મી આવે છે 8 દિવસ રોકાવા. અરે વેકેશન છે, છોકરાઓ સાથે બહાર ફરવા જવાનું હોય, અહીંયા મમ્મીનું ધ્યાન રાખવાનું કે છોકરાઓ સાથે ફરવાનું? મમ્મીને આજે જ ટાઈમ મળ્યો, મહેરબાની કરીને કહેજો મમ્મી હમણાં ના આવે, અહીંયા મારે કેટલું કામ હોય, મારે મમ્મીનું ધ્યાન રાખવાનું કે ઘરનું ધ્યાન રાખવાનું? એટલે બોલે ધીમે એક દિન કીધું, મારા નહીં તારા. અચ્છા મમ્મા આવે છે. માળીની આખી ગાય ફરી ગઈ. મમ્મા તો સેટ થઈ જાય આપણી સાથે રાકેશ, મમ્મા તો છોકરાને કેવા સરસ રાખે. નહીં, બેયની માં હરખી રાખો. બે બે એક એક મમ્મો ને એક મમ્મી. આમ તો મમ્મી શબ્દ જ મને નથી ગમતો, આ ચોખ્ખું કહું ભાઈ, આ મમ્મી ક્યાંથી આવ્યું નથી સમજાતું મને. હું આપ બધાની કૃપાથી ઘણા બધા દેશોમાં ગયો છું, એ પ્રદેશોમાં ક્યાંય મમ્મી શબ્દ નથી, મોમ કે, બાકી મમ્મી શબ્દ તો ભારતમાં જ બોલાય છે. શું કામ મમ્મી કેવરાવે એ જ નથી સમજાતું મને.
છોકરાઓ પાસે મમ્મી શબ્દ શું કામ બોલાવે છે એ મને નથી બોલાવો કે મારાથી અટકી નથી જવાના, એ તો ઉપડી ગયું હવે હાવ. પણ મમ્મીનું ગુજરાતી શું થાય? મમ્મીનું ગુજરાતી શું થાય? બધાને ખબર છે, પણ બોલી નહીં શકે, કારણ કે અત્યાર સુધી માં થતો હોય તો ગાવાનું માયો આયર બેન કરી દે. આજથી છેલ્લો પ્રોગ્રામ માયા આયરનો. ઘૂઘું સમજો. મમ્મીનો અર્થ થાય લાશ, મળદું, અને બાપુજીને ડેડ કહે છે. ડેડનું ગુજરાતી શું થાય? પતી ગયેલો, પહોંચી ગયેલો. આ અંગ્રેજોએ આ દેશના શબ્દ આપ્યો છે મમ્મી, કારણ કે અંગ્રેજોના સંશોધનકારોએ અથવા તો બીજા વિદ્રોહીઓએ આ દેશ પર મંથન કર્યું કે આ દેશનો માણસ મહાન કેમ છે? સામાન્ય સરળ માણસ હશે, નાનું કામ કરતો હશે તો ડગતો નથી, મહાન થાય તો એ જેના માથા પડે છે, ધડ લડે છે આ દેશમાં. ગાંધી, મહાત્મા ગાંધીજીથી લઈ સરદાર વલ્લભભાઈ પટેલથી લઈ અને તમે આગળ શિવાજી મહારાણા પ્રતાપ સુધી વ્યા જાઓ, વંશરાજ સોલંકી સુધી વ્યા જાઓ, અને આ શક્તિની પૂજા શું કામ, આ માની પૂજા શું કામ આ દેશમાં થાય? એટલે નક્કી કર્યું કે આ માની પૂજા થાય છે એટલે આ દેશમાં શક્તિ આવે છે, બધા શક્તિના ઉપાસક છે. અને આ દેશની માં મહાન છે. આ માં જ એવી છે કે આવા સંતાનોને જન્મ આપે. આ દુનિયામાં માથી મોટું કોઈ છે જ નહીં સાહેબ, કોઈ પણ હોય માથી મોટો કોઈ નહીં. માની માં થવા જાય એ નાની થઈ જાય. માની માં હોય ને શું કહેવાય? નાની, મોટી ન બની શકે, કારણ કે એ માની માં છે. એટલે પરદેશે નક્કી કર્યું, બીજા ધર્મદ્રોહીઓએ નક્કી કર્યું કે આ દેશની માં ખતમ થઈ જાય તો સંત સુરા નીપજાવતી બંધ થઈ જાય, ન રહે બાંસ તો ન રહે બાંસુરી. એટલે મમ્મી શબ્દ પકડાયો. અને વળી છોકરો એમ કે મમ્મી તા તો રાજી, મારા દીકરે મને મમ્મી કીધી, લાશ કીધી ડોહી. એ મમ્મી લાંબુ બોલવું એની કરતા માં એ નાભીમાલી નીકળશે. અને એક ગાયત્રી મંત્ર બોલો અથવા તો એક માં ચામુંડાનો ઓમ એ રીમ ક્લીમ ચામુંડાઈ વિચ્ચય નમઃ એ આખો શ્લોક બોલો, અથવા તો ઓમ ભૂર્ભુવો સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત આખો ગાયત્રી મંત્ર બોલો. એ તમામ મંત્રનો જો કોઈ અર્ક હોય તો એ માં, કારણ કે એકાંક્ષી મંત્ર છે, એની માથે ચંદ્ર બિંદી લાગે છે. એકવાર માં બોલો તો એટલા મંત્ર બોલ્યાનું પુણ્ય મળે છે.
અને પાછા જો તમે ક્યાંક માથું ભટકાય ત્યારે ઓય મમ્મી નથી થતો, ઓય માં એમ જ થઈ જાય, કારણ કે અંદર તો માં જ પડ્યું છે. આ મમ્મી તો કોકે અંદર નાખ્યું છે. આ પોપટ ગમે એટલો પટાવેલો હોય, સીતારામ સીતારામ બોલે, બધું બોલે ને પોપટ, જેવું શીખવાડે એવું, પણ મીંદડી એને બિલાડી પકડે તો ટેં જ થાય, કારણ કે અંદર ટેં પડ્યું છે. રામ તો શીખવાડ્યું છે, એમ આની અંદર તો માં ભરી છે સાહેબ. એ મમ્મી તો કોકે આપ્યું છે. એટલે ઓલાએ કીધું કે ભાઈ તે દિવસે તે મને જેણી જેણી જે કાંઈ એની પત્નીની ભૂલો હતી એ નોટબુકમાં એ બેન વાંચતા હતા, પતિએ લખેલી. તેથી હું એટલા વાગે ઓફિસે આવ્યો ત્યારે મેં તને ફલાણું શાક બનાવવાનું કીધું હતું, પણ તે કાંઈ ન કર્યું, તે દી મને ખાલી કઢી ખવડાવી. આવી પરિવારને તો શું ભૂલ્યું હોય બીજી? આવી ઘણી બધી 365 પાનામાં ભૂલો લખેલી હતી. એક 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 ભૂલ વાંચી લીધી અને પછી બેન બુક બંધ કરીને એટલું કહે, સારું થયું મારું ધ્યાન દોર્યું, તો હવે બીજી વાર આવું નહીં બને, હું આ ભૂલોને સ્વીકારું છું, મારી ભૂલ થઈ. અને સાંભળજો. પછી એના પતિએ કીધું કે હવે લાવ તારી નોટબુક, મારી ભૂલો હું વાંચી લઉં. અને આ દેશની જગદંબાએ જે આ નોટબુક આપી સાહેબ, એ એક પાનું ખોલ્યું, લખમણભાઈ કોરું હતું, બીજું પાનું ખોરું, ત્રીજું પાનું કોરું, એમ કરતા કરતા 364 પેજ કોરા નીકળ્યા. અને 365મું છેલ્લું પેજ હતું સાહેબ, એ આખું ભરેલું હતું. એમાં દેશની જગદંબાએ લખ્યું હતું કે હે પુરુષ, તને શું ખબર પડે પતિવ્રત શું કહેવાય? તારા નામ ઉપર મેં મારા બાપનો આખો પરિવાર મૂકીને હું તારે હારે હાલી નીકળી, ચાર ફેરા મેં તારે હારે ફરી લીધા. મારા ભગવાને બીજા પગથિયા છે, પહેલા પગથિયા તું છો, અને હું તને એટલો બધો પ્રેમ કરું છું કે તારી પાછળ પ્રેમ કરવામાં મને ક્યાંય તારી ભૂલ દેખાતી નથી, એટલે મેં ક્યાંય તારી ભૂલ લખી નથી. સાહેબ, મારો કહેવાનો અર્થ એ છે કે જો તમારી અંદર પ્રેમ અને લાગણી પડી છે તો એ ભૂલો નહીં દેખાય. પછી મિત્ર હોય તોય ભલે, પાર્ટનર હોય તોય ભલે, ભાગીદાર હોય તોય ભલે, અને પોતાનો પરિવાર હોય તોય ભલે, તમે પ્રેમમાં જીવશો તો ભૂલો નહીં દેખાય. અને પછી પ્રેમ ઘટશે પછી ભૂલો જ દેખાય, કારણ કે વેકરો. એક બેન એને પતિને કીધું, આ તો તમે મને એવા લાગો, તો મારો દીકરો પટિયા મીડ્યો પાડવા. બીજી વાર કીધું, એ આ તો તમે મને એવા લાગો, તો હાડી લઈ આવ્યો શારો. પાછું બપોરે જમતા જમતા કીધું, આ તો તમે મને એવા લાગો, તો હાર લઈ આવ્યો ત્રિભુવન ભીમજીનો.
સાંજે જમવા બેઠા ત્યારે ફરી વાર કીધું, આ તો તમે મને એવા લાગો. ઓલો કે હવે તો કે કેવા લાગો? એ કે મારા બાપા જેવા. થોડું સુધી હેઠું પીડ્યું બધું. એમાં એક છોકરો ફેલ થયો 12 સાયન્સમાં. હા, ને એનો બાપ ખીજાણો. ઉપર અમુક તો ઉપરથી ખીજાવા જ અહીંયા આવ્યા ને, જોજો 24 કલાક ખીજાતા જ હોય. બજારમાં નીકળે તો હું આટા મારો છો, પણ તમે કે અમી. એટલે અમુક માણસો ઉપરથી ખીજાવા જ આવ્યા. ઓલો છોકરો સાયન્સમાં ફેલ થયો અને એનો બાપ ખીજાણો, ફેલ થયો તું, તારી સ્કૂલની એટલી ફી, તારા ટ્યુશનનો ખર્ચો, તારા યુનિફોર્મના ખર્ચા, તારી હાટુ અમે ક્યાંય, આમ તારું 12 ધોરણ હતું એટલે અમે ક્યાંય ફરવા નથી ગયા બહાર, નકર તારા મમ્મીને રોજ મારે દીવ લઈ જાવી પડે તારી માને. હા, આ તારે 12 ધોરણ હતું, અમે ક્યાંય બહાર કેટલું તને મદદ કરે અને ફેલ થયો. આ બાજુવાળા ચંપક કાકાની દીકરી જો, ઓલો કે ઈ જોવામાં તો ફેલ થયો. હવે આને બિચારાને એમ કેવું હતું કે ઈ દીકરી કેટલા ટકા લાવી. તો છોકરો ઈ તો બાપથી આવું હું શીખવાડે. આનંદ જીવનમાં રાખો બસ. જયમંતે હમણાં ગાયું, મોર બની થનગાટ કરે, મેઘાણીને યાદ કર્યા. માણસનું મન છે એ મોર ઘોડે થનગનાટ કરતો હોવું જોઈએ, પ્રફુલ્લિત માણસ હોવો જોઈએ. અને ત્રીજી વાત કે આ ભગવાનનું નામ લેવાથી અથવા તો આનંદમાં રહેવાથી થાય શું કે કોઈ પણ પરિસ્થિતિ હોય એનો સહજ સ્વીકાર. થયું આવું થયું કે આ થયું. અને જે વ્યક્તિ સહજ, આ નાપાસ થયા તો થયા. આપણે જો એસઆરપી પોલીસ આવે ને સાહેબ, એસઆરપી પોલીસ એના યુવાનોને જે કીધેલું હોય ને એ એટલું જ કરે. એમ કીધું કે આ ગેટેલી કોઈ ન આવવો જોઈએ તો ગેટેલી કોઈ ન આવવા દે, દિવાલ કૂદીને આવે એ એના કાયદામાં નથી લખ્યું. ગેટેલી કોઈ ન આવવો જોઈએ તો ગેટેલી ન આવે કોઈ. આઈડી પ્રૂફ વગર કોઈ આવવો જ ન જોવે તો એ બધામાં આઈડી પ્રૂફ જ માગે, આઈડી પ્રૂફ દેખાડો. હમણાં આ બાર અમારા ભરતદાન છે ને પોલીસમાં, એ એસઆરપીમાં એ વાત કરતા હતા કે ભાદર ડેમ પર ભાઈ હમણાં બંદોબસ્ત મૂક્યા કે નાપાસ થયેલો વિદ્યાર્થી કોઈ કંટાળીને આવે ને ડેમમાં પડવા આવે કોઈ વિદ્યાર્થી દીકરી દીકરા પડવા નહીં દેવાના. એટલે કે આવડે અમે કે હજળ ઊભા રહ્યા. એમાં એક જણો દોડા દોડા આવતો હતો, પકડી લીધો અમે કે ભાઈ અમે એ માટે જ ઊભા, નપાસ થવાય યાર, આમાં ચિંતા ન કરાય, બીજી પરીક્ષા નાપાસ થઈ ગયા તો જિંદગી પૂરી ન કરી નખાય, આખી જિંદગી પડી છે, વરસ હાર્યા, ભાવ ક્યાં હાર્યા, આવો બોધ મળ્યા દેવા. એટલે ઓલો કે ભાઈ હું કઈ નાપાસ છો ને નથી પડવા આવ્યો, કે તો ઘરથી કંટાળીને કે તો પડે, અમારે તો વિદ્યાર્થી કોઈ ન પડવા દો.
અરે આપણો આવી તો ગેટ આવે ને, ગેટ પાસે બે પી ગયેલા, બે જણા ગાલેલા મોટા ગેટ, કારણ કે પી ગયા પછી તો ગેટથી મોટા દેખાય એને ને એને. ગેટ બનાવે બનાવે નાનો બનાવે, જોજો આફળી ન જાય, ભટકા ગયા હો મોટા ભટકાશું. તે શારે વાંકા, બે વાંકા વાંકા મીડ્યા હાલવા શારે પગે, એ ભટકાઈ જાય વાંકા વાંકા ગેટમાં વૈયા જાય. ત્યાં પોલીસ જોઈ ગઈ માળા પી ગયેલા લાગે, વાલી બે નાખ્યા તોય બે જોતા નથી કોણ મારે. એ કે એટલા એટલા વેળા તોય આંબી ગયા. ચાર સવારીમાં મોટરસાયકલ વાળા નીકળ્યા અને સાહેબે સીટી મારી કે એક ઉભી રાખ, કેમ શાર બેહાડ્યા? ઓલો પાછો વળો કે લે પાંચમો કારે ઉતરી ગયો. સાહેબે રાજીનામું દઈ દીધું કે આ ભામ ભેગી નોકરી કેમ કરવી આપણે. હકીકત હજી ભારતમાં ખબર જ નથી પડી ક્યાં વાહનમાં કેટલા બેહાય, આ સકરડામાં કેટલા બેહે, પાંત્રી પાંત્રી. એ ભાઈ અમારા ચુડાસમા સાહેબ હતા પીએસ, તો એક જણો પાંત્રી બેહાડીને નીકળ્યો ને સાહેબે કે ઊભી રાખે. એ કે સાહેબ જવા ગયો ને, ઊભી રાખીને જવા જ દેવો છે, કાંઈ કામ નથી મારે તારે, ઊભી રાખ, ઉતાર બધાને. એ કે સાહેબ હું કામ આવું કરો, નાનો માણસ જાવ. એટલે ભાઈ જવા જ દેવો તારે, તને કાંઈ ના નથી પાડી, પેલા કહું એમ કરી ઉતાર નાખ. એટલે બધાને ઉતાર નાખ્યા. પછી કીધું કે હવે ભેર તો મારે જોવા છે, તે હમાડ્યા કેમ, બીજું કાંઈ કામ નથી. જેમ જેમ બરણીમાં ગાજર ફર્યા હોય એમ ફર્યા.